આપણે ઋષિઓના વંશજ છીએ, આપણી એ સંસ્કૃતિ હતી. કાળે કરી અને ધીમે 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 આપણે બધું છોડતા ગયા છીએ અને જે પોતાની સંસ્કૃતિ, પોતાના ધર્મને છોડે છે એ જીવનમાં દુખી થાય છે અને આપણે થઈ રહ્યા છીએ. તો ભક્તિ પુષ્ટ હોવી જોઈએ, ભક્તિ નબળી ન હોવી જોઈએ. મહાત્મ્યની અંદર ગઈકાલે આપણે ચર્ચા કરી, ભગવાન સ્વધામ ગયા, ભયંકર કળિયુગ આવ્યો, લોકોએ ભક્તિને પોતાના મનની અંદરથી જાકારો આપી દીધો. કોઈને ભક્તિ કરવી ગમતી નથી. જ્યાં સુધી ભગવાનની ભક્તિ ન કરો ત્યાં સુધી તમને જ્ઞાન ન મળે, અને જ્યાં સુધી જ્ઞાન ન થાય ત્યાં સુધી મનની અંદર વૈરાગ્ય ઉત્પન્ન ન થાય. વૈરાગ્ય મતલબ સમજો, કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે તમને આસક્તિ ન હોય, કોઈ વસ્તુ તમને પકડી ન શકે. અત્યારે તો આપણે વસ્તુઓના જ ગુલામ છીએ ને. એ આપણી આસક્તિ છે જે આપણને પકડે છે. એમાં જ્યારે તમે એમાંથી મુક્ત થાવ છો ત્યારે તમને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. મારું, તારું, લોભ, ઈર્ષા, દ્વેષ, જ્યારે તમે આમાંથી છૂટો છો ત્યારે તમને વૈરાગ્યની પ્રાપ્તિ થઈ ગણાય. એ વૈરાગ્ય જ્ઞાન વગર મળતો નથી અને એ જ્ઞાન ભક્તિ વગર મળતું નથી. ભગવાનની ભક્તિથી ભગવાન પણ મળે છે, જ્ઞાન પણ મળે છે, વૈરાગ્ય પણ મળે છે, દુનિયાના દરેક સુખોની પ્રાપ્તિ થાય છે. આપણે એમ કહીએ મીરા ગાંડી, નરસિંહ ગાંડો, ગાંડાની વણઝાર. હકીકતમાં એ ગાંડા જ હતા, પણ ભગવાનના પ્રેમની અંદર ગાંડા હતા. કોઈ દિવસ તમે એવું સાંભળ્યું કે નરસિંહ મહેતાએ મોટું મંદિર બનાવ્યું ને એની અંદર સદાવ્રત ખોલ્યું, અન્ન ક્ષેત્ર ખોલ્યું, બહુ મોટા મોટા યજ્ઞો કર્યા, ભાગવત સપ્તાહો કરી, આવું કે સાંભળ્યું હોય તો કેજો, કદાચ મને નોય ખ્યાલમાં વાંચવામાં આવ્યું હોય કે કે મીરાબાઈએ મોટા મોટા યજ્ઞો કર્યા અને ભગવાનને મેળવ્યા. ક્યાંય નથી.
આ નરસિંહ, આ મીરા, આ કોઈ ટીલું નથી લાવ્યા, પણ એમને ભગવાનની ભક્તિ કરી અને ભક્તિનો રંગ એવો હતો કે ભગવાનની ભક્તિ ના પ્રભાવના હિસાબે જ્યારે જ્યારે આ લોકો ભગવાનને યાદ કરે ને ત્યારે ત્યારે ભગવાન એમની સામે આવીને ઊભા રહી જતા. આ કોઈ ટીલું લઈને નથી આવ્યા, એ મારા ને તમારી જેવા જ માણસો હતા. એમની પાસે પણ ચોવીસ કલાક જ હતા અને આપણી પાસે ચોવીસ કલાક જ છે. નહીતર રાજસ્થાનનો મર્યાદાનો પ્રદેશ અને એમાં રાજપૂતાના ક્ષત્રિય કુળ, મર્યાદાનું કુળ, અને એ રાજાની રાણી મીરા ભગવાનની ભક્તિની અંદર તો એટલી ઓતપ્રોત થઈ ગઈ કે મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ.